નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં TET one અને TET ટુની ભરતીમાં જાતિ પ્રમાણપત્રની જે ખરાઈ માટેની જે પ્રોસેસ ચાલી રહી છે, એમાં આજના આ વિડીયોમાં ST કેટેગરીના જે ઉમેદવારો છે તેઓને કેવી રીતે આખી પ્રોસેસ કરવાની છે, તમારે કયા કયા પુરાવાઓ રજૂ કરવાના છે, એ પુરાવાઓ તમે ક્યાંથી મેળવી શકશો, ફોર્મ કેવી રીતે ભરવાનું છે, ફોર્મ સાથે કયા કયા ડોક્યુમેન્ટ તમારે એટેચ કરવાના છે, સાથે સાથે વયપત્રકનો ઉતારો, આ બધી જ બાબતો જે છે એ બાબતો વિશે આપણે આજે વિસ્તૃત રીતે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી મળી શકે. ગઈકાલે આપણે જે એસસી, બીસી, ઓબીસી કેટેગરીના જે ઉમેદવારો છે એમને કેવા કેવા ડોક્યુમેન્ટ રજૂ કરવાના છે, કેવી પ્રોસેસ કરવાની છે, કેવી રીતે ફોર્મ ભરવાનું છે, આ બધી જ સંપૂર્ણ માહિતી આપતો વિડીયો આપણે બનાવીને મૂકેલો છે. જો એ વિડીયો તમે જોવા માંગતા હોવ તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે એ વિડીયો ઓપન કરીને જોઈ શકો છો. તો આજનો આ વિડીયોમાં જે ST કેટેગરીના જે ઉમેદવારો છે તેઓના આપણે માહિતી જોવાના છીએ કે એમને જે જાતિના પ્રમાણપત્રની ખરાઈ કરવાની છે. આમાં સૌથી પહેલાં આપણે એ જોઈશું કે તમારે જે આ ખરાઈ સંદર્ભે કયા કયા પુરાવાઓ રજૂ કરવાના છે, બરાબર? પહેલા પાર્ટમાં આપણે આ જોવાના છીએ અને બીજા પાર્ટમાં તમારે ફોર્મ કેવી રીતે ભરવું, બરાબર, એ વિશે આપણે વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું રજૂ કરવાના પુરાવાઓ. પહેલાં પહેલું છે ઉમેદવારના શાળા છોડ્યાના પ્રમાણપત્રની નકલ, એટલે કે તમારે લિવિંગ સર્ટિફિકેટ. બીજા નંબર પર છે ઉમેદવાર ધોરણ એકમાં જે શાળામાં દાખલ થયેલ હોય તે શાળાના વયપત્રકનો ઉતારો, બરાબર? પેટા જાતિ ખાસ તમારે લખાવવાની છે વયપત્રકના ઉતારામાં. સાથે સાથે શાળાના આચાર્યશ્રીની પ્રમાણિત કરેલ નકલ અસલમાં તમારે રજૂ કરવાની છે. તો મિત્રો, જે વયપત્રકનો ઉતારો છે, ઉમેદવાર એટલે કે જે ઉમેદવાર છે એ ઉમેદવાર ધોરણ એકમાં જ્યાં પણ અભ્યાસ કર્યો હોય ત્યાં એ સ્કૂલમાં જઈને તમારે વયપત્રકનો ઉતારો કરી લાવવાનો છે. વયપત્રકનું ફોર્મ જે છે એ આવી રીતનું આવે છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, વેબસાઇટ પર પણ મૂકેલું છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી ત્રણ નંબરની વાત કરીએ તો ઉમેદવારના જાતિના પ્રમાણપત્રો જેટલા મેળવેલ હોય તે તમામ અને જે કચેરીથી ઇસ્યુ થયેલ હોય તે કચેરીની ખરાઈ કરવાની છે, બરાબર? ઉમેદવારે જેટલા પણ જાતિના પ્રમાણપત્રો મેળવ્યા હોય જે પણ કચેરીમાંથી, એ કચેરીની એનું ખરાઈ પણ એની પણ કરવાની છે તમારે. ચોથા નંબર છે ઉમેદવારના પિતાના શાળા છોડ્યાના પ્રમાણપત્રની નકલ જો હોય તો, બરાબર? એટલે કે જે ઉમેદવાર છે એમના પિતાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્રની નકલ એટલે કે લિવિંગ સર્ટિફિકેટની નકલ જોઈશે હોય તો. પાંચમા નંબર છે ઉમેદવારના પિતા ધોરણ એકમાં જે શાળામાં દાખલ થયેલ હોય તે શાળાના વયપત્રકનો ઉતારો, એટલે કે પેટા જાતિ પણ લખવાની છે અને એ પણ શાળાના આચાર્યશ્રીની પ્રમાણિત કરેલ નકલ અસલમાં રજૂ કરવાનું છે. હવે જે આ વયપત્રકનો ઉતારો છે એ તમારે પોતાની તમે જે શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કર્યો છે એનો તો કરવાનો જ છે, સાથે સાથે તમારા પિતા ધોરણ એકમાં જે પણ શાળામાં ભણ્યા હોય એ શાળામાં જઈને વયપત્રકનો ઉતારો તમારી પિતાનો પણ કરાવવાનો છે, બરાબર? ત્યાર પછી જો આપણને સૂચન આપેલું છે કે જો પિતા અભણ હોય તો પેઢીનામા મુજબના પિતાના ભાઈ બહેન જો શાળામાં દાખલ થયેલ હોય તો આ સાથે સામેલ નિયત નમૂના મુજબનો જે વયપત્રકનો ઉતારો રજૂ કરવાનો છે. હવે સમજો કે તમારા પિતા અભણ છે તો પેઢીનામામાં તમારા પિતાનું અથવા ભાઈ પિતાના ભાઈ અથવા બહેન જે શાળામાં દાખલ થયેલ હોય તો તેમનું પણ તમે વયપત્રકનો ઉતારો કરી શકો છો, બરાબર? પેઢીનામું તમારે ક્યાંથી કરવાનું છે? પેઢીનામું તમારે ગ્રામ પંચાયતમાં જઈને તલાટી અથવા રેવન્યુ તલાટીના સહી સિક્કા સાથે ત્યાંથી તમારે એ કરવાનું હોય છે, એટલે ત્યાંથી પણ તમે પેઢીનામું કરી શકો છો. ત્યારબાદ ઉમેર ઉમેદવારના દાદા ધોરણ એકમાં જે શાળામાં દાખલ થયેલ હોય તે શાળાના વયપત્રકનો ઉતારો, પેટા જાતિ ખાસ લખવાની છે, શાળાના આચાર્યશ્રીની પ્રમાણિત કરેલ નકલ અસલમાં રજૂ કરવાનું છે. જો દાદા અભણ હોય તો પેઢીનામા મુજબના દાદાના ભાઈ બહેન જો શાળામાં દાખલ થયેલ હોય તો આ સાથે સામેલ નિયત નમૂના મુજબનો જ વયપત્રકનો ઉતારો રજૂ કરવાનો છે. તો મિત્રો, આ જે તમારી વયપત્રકનો ઉતારો છે, તમારા પિતાના લિવિંગ સર્ટિફિકેટની વાત છે, એમના ધોરણ એકનો વયપત્રકનો ઉતારો છે, જો એ ના હોય તો પિતાના ભાઈ અથવા બહેનની વાત છે, તમારા દાદાની વાત છે. આ બધાની જરૂર નથી, તમારે ગમે તે એકનું જ કરાવવાનું છે, બરાબર? આ વાત ખાસ તમે ક્લિયરથી સમજી લેજો. હવે આગળ વાત કરીએ, છઠ્ઠા નંબરની સૂચના છે કે ઉમેદવારના પિતાનું જાતિ પ્રમાણપત્ર જો હોય તો, તમારા પિતા જે છે એમનું જાતિ પ્રમાણપત્ર હોય તો તમારે રજૂ કરવાનું છે. નંબર સાત, ઉમેદવારનું પેઢીનામું પિતાના પરદાદાથી શરૂ કરી માતા તથા બહેનનું નામ સહિત ઉમેદવારના નામ સુધી અસલમાં રજૂ કરવાનું છે. મિત્રો, આ ખાસ તમારે રજૂ કરવાનું છે. ઉમેદવાર જે છે એમનું પેઢીનામું અને એ પણ પરદાદાથી શરૂ કરવાનું છે, બરાબર? એટલે કે તમારા પિતાના પપ્પાના પપ્પાથી શરૂઆત કરવાની છે. એ પણ તમારે ગ્રામ પંચાયતમાં તલાટી અથવા રેવન્યુ તલાટી જોડે જઈને તમારે આ કરાવવાનું રહેશે. નંબર આઠ, ઉમેદવારના પેઢીનામા મુજબના વાલી વારસો પૈકીની જમીનના ગામના નમૂના નંબર સાત બાર આઠની જન સેવા કેન્દ્રની સહી સિક્કાવાળી નકલ, જમીન ન હોય તો મામલતદારશ્રીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું છે, બરાબર? સાત બાર અને આઠની નકલની વાત કરી છે અને એ પણ સેવા કેન્દ્ર, જન સેવા કેન્દ્ર જે છે ત્યાંનો સહી સિક્કાવાળું, બરાબર? આપણે મોબાઈલમાં પણ સાત બારને આઠના નમૂના નકલ કાઢી શકીએ છીએ, એ નકલ નહીં ચાલે. તમારે જન સેવા કેન્દ્રમાં જઈને પાંચ કે દસ રૂપિયા લેશે, તમારે સાત બાર આઠની નકલ કાઢી લેવાની છે, એ લોકો જાતે જ સિક્કો મારીને તમને આપશે, બરાબર? જમીન ન હોય તો મામલતદારશ્રીનું પ્રમાણપત્ર પણ રજૂ કરી શકો છો. નંબર નવ, ગામના નમૂના જેમાં સાત બાર મુજબ સરકારશ્રીના મહેસૂલ વિભાગના ચાર ચાર ઓગણીસો એકસઠના જાહેરનામા મુજબ તોતેર એની નોંધવાળી ગામના નમૂના નંબર છની નકલ, પ્રમાણિત નકલ ન હોય તો મામલતદારશ્રીનું પ્રમાણપત્ર રજૂ કરવું. હકપત્રકમાં ઉમેદવારના વારસદારનું નામ, ખાતા નંબર, સર્વે નંબર ટીક કરીને લાવવાનું છે.
નંબર દસ, ગામના નમૂના નંબર સાત બાર મુજબ સરકારશ્રીના તારીખ એક એક ઓગણીસો એક્યાસીના જાહેરનામા મુજબ તોતેર એ એની નોંધવાળી ગામના નમૂના નંબર છની નકલ પ્રમાણિત નકલ ન હોય તો મામલતદારશ્રીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું છે. એટલે આ વસ્તુ ખાસ, જો તમારી જોડે આ નકલો ન હોય તો તમારે મામલતદારશ્રી જોડેથી પ્રમાણપત્ર લઈને રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, છેલ્લી એક સૂચના છે કે ગીર, બરડા અને આલેચના જંગલના નેસ વિસ્તારમાં રહેતા રબારી, ચારણ અને ભરવાડના કિસ્સામાં ભારત સરકારના ગૃહ મંત્રાલયના ઓગણત્રીસ દસ ઓગણીસો છપ્પનના જાહેરનામાના દિવસે કે તે પહેલાં ગીર, આલેચ અને બરડા જંગલ નેસ વિસ્તારમાં રહેતા તે અને તેમના પૂર્વજોના સીધી લીટીના વારસદાર છે કે કેમ તેની ખાતરી કરવી. ઉક્ત વિસ્તારમાં ઉક્ત વિસ્તારના ઈસમોની વર્ષ ઓગણીસો સુડતાલીસથી ઓગણીસો છપ્પન સુધીની જ મસવાડી પહોંચ માન્ય ગણવી. સદર મસવાડી પહોંચ ફોરેસ્ટ ખાતા પાસે ખરાઈ કરાવવી. મસવાડી પહોંચમાં લખેલ નામની તેનું જાતિ પ્રમાણપત્ર ખરાઈ કરવાનું હોય ત્યાં સુધીનું પેઢીનામું જે તે ગામના તલાટી કમ મંત્રીશ્રીની રૂબરૂમાં કરાવેલ રજૂ કરવું જ અસલ મસવાડી પહોંચ રજૂ કરવાની છે. એટલે કે આ મસવાડી પહોંચ જે છે એ એક પ્રકારનું એ સમયે ઓગણીસો સુડતાલીસથી ઓગણીસો છપ્પન સુધી જે તે જાતિની ઓળખ માટેનું એક પત્રક હતું અને એ જે તે જાતિના ઉમેદવારો હશે એમને ખાસ આના વિશે ખબર હશે. ગૂગલ પર સર્ચ કરતાં આટલી માહિતી એના વિશેની મળેલી છે. હવે મિત્રો, આ થઈ વાત અનુસૂચિત જનજાતિના જાતિ પ્રમાણપત્રની ખરાઈ સંદર્ભે તમારે જે પુરાવાઓ રજૂ કરવાના છે એની વાત થઈ. હવે આપણે વાત કરીશું તમારે જે ફોર્મ ભરવાનું છે, બરાબર, સાથે સાથે તમારે જે ડોક્યુમેન્ટ એટેચ કરવાના છે એ બધી વાત આપણે ઝડપથી જોઈ લઈએ. સૌથી પહેલાં તમે અહીંયા નમૂનો ગ જોઈ શકો છો, બરાબર. એમાં તમારે આ રીતનું અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્રની ખરાઈ માટે અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્ર ચકાસણી સમિતિને રજૂ કરવાની અરજીનો નમૂનો, બરાબર. તમારે અહીંયા વિષય લખેલું છે, શ્રીમાન હું નીચે સહી કરનાર ખાલી જગ્યાના હેતુ માટે. તમારે હેતુ શું છે એ હેતુ અહીંયા જે ખાલી જગ્યા આપેલી છે એ લખવાનો છે. અને આદિજાતિ પ્રમાણપત્રની ખરાઈ એટલે કે દાવો કરાવવા માંગુ છું. મારા અનુસૂચિત આદિજાતિના દાવાના સમર્થનમાં હું નીચેની માહિતી અને દસ્તાવેજો રજૂ કરું છું, તેની ચકાસણી અને ખરાઈ કર્યા પછી મૂળ પ્રમાણપત્ર પરત કરવા વિનંતી છે. એટલે કે તમારે તમારે ખરાઈ થઈ જાય પછી તમારા જે મૂળ પ્રમાણપત્રો તમે જે આપવાના છો એ પણ તમને પાછા આપવામાં આવશે. સૌથી પહેલાં અરજદારનું પૂરું નામ આવશે, હાલનું સરનામું એટલે કે હાલ તમે જ્યાં પણ રહેતા હોવ ત્યાંનું સરનામું, ગામ, નગર, શહેર, તાલુકો અને જિલ્લો જે પણ લાગુ પડતું હોય તે, પોસ્ટ ઓફિસનું નામ છે, ફોન નંબર તમારે લખવાનો છે. બે નંબરમાં અરજદારના પિતાનું પૂરું નામ અને કાયમી સરનામું, પિતા હયાત ન હોય તે કિસ્સામાં તેમના મૃત્યુના સમયે દર્શાવેલું કાયમી સરનામું તમારે જણાવવાનું છે.
પિતાનું પૂરું સરનામું બના બતાવવાનું છે. પિતા હયાત ન હોય તો એ મૃત્યુ સમયે જ્યાં પણ હોય ત્યાંનું કાયમી સરનામું તમારે બીજા નંબરના બોક્સમાં બતાવવાનું છે. નંબર ત્રણ, અરજદારના પિતાનો હાલનો વ્યવસાય સાથે સરનામું અને ફોન નંબર પણ લખવાનો છે. જો અરજદારના પિતા મૃત્યુ પામેલ હોય તો તમારે અહીંયા લખી દેવાનું કે મૃત્યુ પામેલ છે. ચાર નંબર, પિતા નોકરી કરતા હોય તો ધારણ કરેલો હોદ્દો અને કામ કામે રાખનારના સરનામા સાથે ફોન નંબર પણ તમારે બતાવવાનો છે. પાંચ નંબર, પિતાનું શિક્ષણ કેટલું છે એ બતાવવાનું છે. છ નંબર, પરિવારનો પરંપરાગત વ્યવસાય. પરંપરાગત એટલે કે પેઢીઓથી ચાલતો આવતો વ્યવસાય શું છે? ખેતી છે, બીજું કોઈ તમે ધંધો કરી રહ્યા છો, જે પણ તમારે હોય એ તમારે લખવાનું છે. નંબર સાત, અરજદાર દ્વારા દાવો કરવામાં આવેલ અનુસૂચિત આદિજાતિ, પેટા આદિજાતિ અને આદિજાતિના ભાગ અથવા સમૂહ એ તમારે બતાવવાનું છે. ત્યાર પછી આઠ નંબરની ચાર સૂચનાઓ છે. ક નંબરમાં અરજદારની માતૃભાષા શું છે એ લખવાની છે. બીજું, બોલી તમારી કઈ છે એ પણ લખવાનું છે. દેવ દેવીઓ તમે કયા માનો છો એ પણ લખવાનું છે. અને ઘ નંબર ઘમાં અરજદારના સંબંધીઓ સમુદાયની પાંચ અટકો લખવાની છે. બરાબર, તમે જે કેન્ડિડેટ છો, અરજદાર છો, તો તમારા સંબંધીઓ અથવા સમુદાયની પાંચ અટક તમારે બતાવવાની છે. ત્યાર પછી નવ નંબરમાં ત્રણ સૂચનાઓ છે, ક, ખ અને ઘ. કમાં છે અરજદારનું અસલ સ્થળ, જગ્યા, પોસ્ટ, તાલુકો અને જિલ્લો. ખમાં છે જો સ્થળ છોડી દીધું હોય તો ક્યારે, કોને અને શા માટે આ સ્થળ છોડ્યું હતું એ પણ તમારે બતાવવાનું છે. બરાબર, તમારું જૂનું સ્થળ હોય પણ તમે છોડી દીધું હોય તો કયું કારણ છે, કેમ છોડ્યું છે તમારે બતાવવાનું રહેશે. અને ઘમાં છે તારીખ છઠ્ઠી સપ્ટેમ્બર ઓગણીસો પચાસના રોજ રાષ્ટ્રપતિના હુકમ પ્રમાણે અરજદારના પિતા અથવા દાદા રહેતા હતા તે સ્થળનું નામ, ગામ, નગર, શહેર, તાલુકો અને જિલ્લો તમારે નવમા નંબરની ત્રીજી સૂચના જે છે ઘ, એમાં તમારે આ બતાવવાનું છે. બરાબર, કે તમારા પિતા અને દાદા રહેતા હતા તે સ્થળનું નામ, ગામ, નગર, શહેર અને તાલુકો બતાવવાનો છે. દસ નંબરમાં ચાર સૂચનાઓ છે, ક, ખ, ગ, ઘ. કમાં છે અરજદાર ક્યારથી હાલના સરનામે રહે છે અને અસલ સ્થળ છોડવા માટેના કારણો. બરાબર, જે મિત્રો જૂના સ્થળે જ રહેતા હોય એમને કોઈ લખવાની જરૂર નથી, પણ જે લોકો જૂનું સ્થળ છોડીને નવા સ્થળે ગયા છે તો તમારે એ અહીંયા કારણ બતાવવાનું છે. ખ, હાલમાં કોણ કાયમી સ્થળે રહે છે તેનું સરનામું અને તેનો ફોન નંબર. ગ, વતનના સ્થળે કોઈ મકાન, જમીન છે? બરાબર, હા અથવા ના તમારે બતાવવાનું છે. ગ, જમીન હોય તો સાત બારનો ઉતારો પ્રમાણ ગુજરાત જમીન મહેસૂલ અધિનિયમની કલમો તોતેર ક, તોતેર ક ક હેઠળની કોઈ નોંધો હોય તો પણ એ પણ બતાવવાની છે. ત્યાર પછી અગિયારમા નંબરની સૂચના કે અરજદારે જેમની પાસેથી અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્ર મેળવ્યું હોય તે સત્તાધિકારી પ્રમાણપત્રનો ક્રમાંક અને તેની તારીખ બતાવવાની છે. અરજદારે જો અનુસૂચિત આદિજાતિનું જે પ્રમાણપત્ર મેળવ્યું છે, ક્યાંથી મેળવ્યું છે, એનો ક્રમાંક કયો છે, તારીખ કઈ છે, તમારે અગિયારમા નંબરના બોક્સમાં બતાવવાનું છે. નંબર બાર, અરજદારે જેના આધારે સક્ષમ સત્તાધિકારી તરફથી અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્ર મેળવ્યું હોય તે દસ્તાવેજો પણ તમારે મૂકવાના છે. નંબર તેર, અરજદાર હાલમાં જ્યાં અભ્યાસ કરતા હોય તે શૈક્ષણિક સંસ્થાનું નામ, તેના ફેકલ્ટીનું નામ, વર્ષ, ફોન નંબર સાથે સરનામું પણ લખવાનું છે. બરાબર, અરજદાર હાલમાં કોઈ જગ્યાએ અભ્યાસ કરતા હોય તો આ માહિતી તેરમા નંબરની માહિતી તમારે ભરવાની રહેશે. ત્યાર પછી નંબર ચૌદ, અરજદારે અભ્યાસ કર્યો હોય તેવી શૈક્ષણિક સંસ્થાની માહિતી. તમે જૂના સમયમાં જે અભ્યાસ કર્યો છે, બરાબર, જેમાં શિક્ષણ અભ્યાસના તબક્કા, શૈક્ષણિક સંસ્થાનું નામ, શિક્ષણ અભ્યાસનો સમયગાળો એ પણ લખવાનું છે. પહેલું છે સંસ્થાનું નામ અને સરનામું, પ્રાથમિક શિક્ષણ એટલે કે પહેલાં પહેલા ધોરણની શરૂઆતથી માહિતી આપવાની છે. પછી માધ્યમિક શિક્ષણ ક્યાં તમે લીધું છે અને કોલેજ શિક્ષણ ક્યાં લીધું છે. પંદર નંબર, અરજદારના પિતાએ અભ્યાસ કર્યો હોય તેવી શૈક્ષણિક સંસ્થાની માહિતી પણ તમારે લખવાની છે, જેમાં શિક્ષણ અભ્યાસના તબક્કા, શૈક્ષણિક સંસ્થાનું નામ અને સરનામું, શિક્ષણ અભ્યાસનો સમયગાળો. તબક્કા જે છે એમાં પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક એવા તબક્કા તમે લખી શકો છો. જે અહીંયા ક, ખ અને ગમાં આપેલું જ છે કે પ્રાથમિક શિક્ષણ પહેલા ધોરણની શરૂઆતથી માહિતી આપવાની છે, માધ્યમિક શિક્ષણ માટે લખવાનું છે, કોલેજ શિક્ષણ ક્યાંથી મેળવ્યું છે એ પણ લખવાનું છે. ત્યાર પછી સોળ નંબરની સૂચનાઓમાં બે સૂચના છે, ક અને ખ. ક છે અરજદારના કુટુંબના જેમને શિક્ષણ મેળવેલ હોય તે ભણેલા સભ્યો એટલે કે પિતા, કાકા, મોટાભાઈ, બહેન, સગા કાકાના નામ તમારે અહીંયા લખવાના છે. ખમાં છે ઉપરના સભ્યોમાંથી કોઈએ પણ અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્ર મેળવ્યું હોય અને તેમને અનુસૂચિત આદિજાતિ તરીકેનો લાભ લીધેલ છે, જો હા તો ક્યારે અને કેવી રીતે એ પણ તમારે અહીંયા બતાવવાનું છે. ત્યાર પછી સત્તર નંબરની સૂચનામાં ક જોઈએ કે આ પહેલાં કુટુંબના કોઈપણ સભ્યએ અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્રની ખરાઈ કરાવી છે, જો હા તો કુટુંબના તે સભ્યનું નામ, અરજદાર સાથેના સંબંધ અને ક્યારે અને શા માટે ખરાઈ કરવામાં આવી તે પણ બતાવવાની છે. બરાબર, સોળ ખમાં જો તમે પ્રમાણપત્રો લીધા છે અને એમને ખરાઈ કરી છે તો તમારે સત્તર કમાં એની માહિતી લખવાની છે. અને ખમાં કીધું છે કે માન્યતા પ્રમાણપત્ર મેળવ્યું હોય તો તેનો નંબર અને તેની તારીખ નકલ જોડવાની ખાસ તમારે છે. પછી નંબર અઢારની વાત કરીએ, નોકરીના હેતુ માટે અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્ર દાવાની ખરાઈ કરવાની હોય તો અરજદારને નિમણૂક આપતા સત્તાધિકારીનો હોદ્દો, સરનામું અને ફોન નંબર પણ આપવો. એક પહેલું પસંદગીની તારીખ, બઢતી મેળવી હોય તો બઢતીની તારીખ, હાલની કચેરીનું સરનામું અને ફોન નંબર. ત્યાર પછી ઓગણીસમા નંબરની સૂચના છે કે નોકરીના હેતુ માટે અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્ર એટલે કે દાવાની ખરાઈ કરવાની હોય તો ચૂંટણીની માહિતી આપવી, ચૂંટણીનો પ્રકાર અને જગ્યા, સ્થળ, તાલુકો, જિલ્લો, ચૂંટણીની તારીખ, મતદાર ક્ષેત્રનું નામ અને નંબર. વીસ નંબરની સૂચના છે કે નીચેના દસ્તાવેજો મૂળ પ્રમાણપત્ર અને તેની પ્રમાણિત નકલ જોડવાની છે. ક મૂળ દસ્તાવેજો કયા કયા છે? એક, પ્રમાણિત નકલ સાથે અરજદારનું અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્ર. ત્યાર પછી સોગંદનામું તમારે કરવાનું છે, સોગંદનામું પણ મૂકવાનું છે. ખ અરજદારની વિગતોના સંબંધમાં નીચેના દસ્તાવેજની પ્રમાણિત નકલો. એક, અરજદારનું પ્રાથમિક શાળા છોડ્યાનું પ્રમાણપત્ર.
શાળા પ્રવેશ રજિસ્ટરના ઉતારા, તમે જીઆર જે છે, બરાબર, જેને આપણે શાળા રજિસ્ટર કહીએ છીએ, જીઆર કહીએ છીએ, એનો ઉતારો પણ તમારે લાવવાનો છે. જન્મ અને મૃત્યુ રજિસ્ટરના ઉતારા, બરાબર, એટલે કે તમારી જે જન્મની નોંધણી કરી છે એ રજિસ્ટરનો ઉતારો પણ તમારે લાવવાનો રહેશે. ગ અરજદારના પિતાના સંબંધમાં પણ નીચેના દસ્તાવેજોની પ્રમાણિત નકલો તમારે લાવવાની છે, જેમાં પ્રાથમિક શાળા પ્રાથમિક શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, શાળા પ્રવેશ રજિસ્ટરના ઉતારો, જન્મ અને મૃત્યુ રજિસ્ટરના ઉતારા, ઠરાવેલ નમૂનામાં અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્ર રજૂ કરવાનું છે. નોકરીમાં હોય તો તેની આદિજાતિ દર્શાવતા તેના સેવા પોથીના પહેલા પાના પાનાના ઉતારા. છ જો પિતા અભણ હોય તો અરજદારના સગા એવા તેનાથી મોટી વયના લોહીના સંબંધીનું પ્રાથમિક શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અને શાળા પ્રવેશ રજિસ્ટરના ઉતારા. ત્યાર પછી ગ છે અન્ય દસ્તાવેજો, જે પણ અન્ય પુરાવા છે એ તમે મૂકી શકો છો. મહેસૂલી નોંધ જેવી કે સાત બારના ઉતારા અથવા મહેસૂલી જન્મ રજિસ્ટર, વેચાણ ખત, ગુજરાત જમીન મહેસૂલ અધિનિયમ અઢારસો ઓગણએંસીના સાત તોતેર ક, તોતેર ક કની નોંધ ધરાવતા હકપત્રકો, ગામ નમૂનો નંબર છ વગેરે પણ તમે અન્ય દસ્તાવેજોમાં મૂકી શકો છો. અરજદારના અનુસૂચિત આદિજાતિના દાવાના સમર્થનમાં માન્યતા પ્રમાણપત્ર રજૂ કરવામાં આવ્યા હોય તેવા પિતૃપક્ષના નજીકના સંબંધીના સોગંદનામા પણ તમારે મૂકવાના છે. ત્રણ પિતૃપક્ષના માન્ય અથવા અમાન્ય રાખેલ કોઈપણ પ્રમાણપત્ર વિશેની માહિતી અને તેની વિગતો દર્શાવતું અરજદાર દ્વારા યોગ્ય રીતે કરવામાં આવેલ સોગંદનામું. અને ચાર અરજદારના અનુસૂચિત આદિજાતિ પ્રમાણપત્ર, દાવાના સમર્થનમાં અન્ય કોઈ સંબંધિત પુરાવા દસ્તાવેજો. ઉપર દસ્તાવેજ પૈકીનો કોઈપણ એક દસ્તાવેજ ઉપલબ્ધ ઉપલબ્ધ ન હોય તો દસ્તાવેજો ઉપલબ્ધ ન હોવાનું કારણ તમારે બતાવવાનું છે, બરાબર. ઉપર બતાવેલા જે પણ દસ્તાવેજો છે એમાંથી કોઈ પણ ન હોય તો તમારે એનું કારણ બતાવવાનું ખાસ તમારે રહેશે. મેં ખરાઈ માટેની અરજી સાથે ઉપર પ્રમાણે અસલ પ્રમાણપત્રો અને તેની પ્રમાણિત નકલો રજૂ કરી છે. હું લેખિતમાં શપથપૂર્વક જાહેર કરું છું કે મેં અરજી પત્રકમાં રજૂ કરેલી માહિતી મારી ઉત્તમ જાણ અને માન્યતા મુજબ સાચી છે અને ખરી છે. સ્થળ, તારીખ બતાવી દેવાની, આપનો અરજદારની સહી, પિતા અને વાલીની સહી પણ કરવાની છે. તો મિત્રો, આ વાત હતી ST કેટેગરીના ઉમેદવારોની જે જાતિ પ્રમાણપત્રની ખરાઈ કરવાની છે એની વાત. મારી જોડે જે માહિતી હતી એ પ્રમાણે તમને સમજાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરેલો છે. છતાં તમારો કોઈ પ્રશ્ન હોય, ક્યાંક અટવાયા હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછજો. જવાબ જ્યાંથી પણ મળે ત્યાંથી શોધીને તમારે માર્ગદર્શન આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.